તો નમસ્કાર દર્શકો, આજે આપણે આવ્યા છીએ રિદ્ધિ સિદ્ધિ મહાદેવના મંદિરે. તો મહાદેવના દર્શન કરવાના છે. મિત્રો, આપણે સાવરકુંડલાનું જે આ રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિર ગામમાં જે મંદિર આવેલું છે, સાવરકુંડલામાં રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિર ખૂબ જ પ્રખ્યાત મંદિર છે. અને દર્શકો, આ મંદિર હરિભક્તો, શિવભક્તોનું ખાસ મંદિર છે. તો અહીંયા શિવભક્તો બહોળી સંખ્યામાં આવે છે. તો આપણે કરીશું ભોળાનાથના દર્શન. ઓમ નમઃ શિવાય. મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. તો જઈએ આપણે ભોળાનાથના દર્શન કરવા અંદર. જય ભોળાનાથ. મિત્રો, આ છે અહીંયા કથા થાય છે, હોલ છે મોટો, આ બહારનો નજારો છે. આ મંદિર ખૂબ જ સુંદર મંદિર છે ભોળિયાનાથનું. જય ભોળાનાથના દર્શન કરી લઈએ આપણે. જય ભોળાનાથ, જય રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિર, જય ભોળાનાથ, રિદ્ધિ સિદ્ધિ મહાદેવ. ભોળાનાથનું દર્શન જ અલૌકિક હોય છે. તો મિત્રો, આપણે આ ભોળાનાથના દર્શન કર્યા. સાવરકુંડલામાં રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિર એટલે સાવરકુંડલાનું હૃદય કહેવાય છે. જય ભોળિયાનાથ. પૂજારી પૂજા કરી રહ્યા છે ભોળાનાથની. જય ભોળાનાથ. રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિર સાવરકુંડલા. મિત્રો, કમેન્ટમાં જરૂર લખજો જય ભોળાનાથ, કેમ કે હું આવા મંદિરના વીડિયો લાવ્યા જ કરું છું. તો વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હું આવા વીડિયો, ભોળાનાથના વીડિયો લાવ્યા કરું છું. આપણી ચેનલમાં દેવી દેવતાઓના વીડિયો અને માતાજીના ભગવાનના વીડિયો તો લાવ્યા જ કરે છે. તો મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય ભોળાનાથ. મળીએ બીજા નવા વિડીયોમાં.